જો તમે આ રીતે લીલી મકાઈનું salad બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવું.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
આપણું લીલી મકાઈનું salad. આજે આપણે બનાવીશું લીલી મકાઈનું salad. લીલી મકાઈનું salad બનાવવા માટે આપણે 250 ગ્રામ મકાઈ લીધેલી છે. તો મકાઈમાંથી આપણે દાણા કાઢી લીધા છે. તો આપણે પહેલાં મકાઈને બાફી લેશું. આપણે આ મકાઈના દાણા છે તેને 5થી 6 મિનિટ આપણે બાફી લેશું. બાફી અને પછી આપણે તેનું salad બનાવીશું. આપણે મકાઈનું salad બનાવવામાં કેપ્સિકમ, ટામેટું, ડુંગળી અને મસાલા સિંગનો ઉપયોગ કરીશું. મકાઈ બફાય ત્યાં સુધીમાં આપણે કેપ્સિકમ, ટામેટું અને ડુંગળીનું કટિંગ કરી લેશું. જો તમારે કેપ્સિકમનો ઉપયોગ ન કરવો હોય તો તમે ટામેટું અને ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો અને મસાલા સિંગનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે સિંગદાણા બાફી અને તેનો પણ તમે ઉપયોગ કરી શકો. તો આપણે મકાઈને બાફી અને તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો. આપણે મકાઈનું salad બનાવવું હોય તો મકાઈને આપણે વધારે પડતી નહીં બાફવાની. તો મકાઈને આપણે 5થી 6 મિનિટ જ બાફી લેવાની. 5થી 6 મિનિટ બાફી અને ત્યાર પછી તેમાંથી આપણે પાણી કાઢી અને આપણે દાણા કોરા કરી લેવાના. મકાઈના દાણા પણ એકદમ સારા કોરા કરી લીધા છે. તો આ રીતે દાણાને આપણે કોરા કરી લેવાના. કોરા કરી અને ત્યાર પછી આપણે તેનું salad મિક્સ કરવાનું. મકાઈના દાણાને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. તો આપણે ડુંગળી, ટામેટું અને કેપ્સિકમનું કટિંગ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમને આપણે ઉમેરી દેશું. તો આપણે આ અડધી વાટકી મસાલા સિંગ છે, તો મસાલા સિંગ ઉમેરી દેશું. એ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. જો તમારે મીઠાની જગ્યાએ સંચળ પાવડરનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. 1 ચપટી શેકેલા જીરાનો પાવડર, અડધી નાની ચમચી જેટલો ચાટ મસાલા પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. તો આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો. અડધી ચમચી જેટલો આપણે ખાંડેલ મરી પાવડર ઉમેરીશું. થોડા લીલા ધાણા ઉમેરીશું.
તો આપણે salad ને સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારે મહેમાન હોય અને salad બનાવવું હોય તો તમે આ રીતે મકાઈનું salad બનાવી શકો. તો તમે જોઈ શકો છો કે આપણે લીલી મકાઈનું salad બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. તો જે આ હોટલમાં salad હોય છે તેવું જ એકદમ ટેસ્ટી અને ચટપટું salad. જો તમે આ રીતે salad બનાવશો તો બધાને બહુ જ ભાવશે. જો તમને આ salad ની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલાઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે આપણે લીલી મકાઈનું salad બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ salad જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવું એકદમ ટેસ્ટી અને ચટપટું salad બની અને તૈયાર છે. તો તમે જુઓ છો કે આપણું લીલી મકાઈનું salad એકદમ ટેસ્ટી, ચટપટું અને જે હોટલમાં હોય તેવું જ એકદમ પરફેક્ટ એવું બની અને તૈયાર છે.